હું લાવી તું?
હું તારા ગિફ્ટ લાવી.
હાસુ?
હા, આંખો બંધ નહીં રાખી.
લાય લાય લાય. આંખું બંધ થાય તો પછી મને દેખાય નહીં. લા, આંખું બંધ કર દો. ખોલો.
હેપી બર્થડે રીટા બેન.
Thank you, thank you.
અને બેને કેટલી વાર તો પેલા તો રીહ કરી અને કોઈને ખબર નહીં કે આવડા કોઈને કેવું નહીં.
કેમ તું તારે એમ?
બધાને બર્થડે માં બધું મોંઘું મોંઘું રાખે ના ખાલી ભૂંગળા બટેટા.
ખાલી ભૂંગળા બટેટા. ઈ તો યાદ આવ્યો હતી, નકર ઈ ન રે.
અત્યારે પોરો ખાવાનો સમય છે તો કાપવા પડે. હાચી વાત છે, કારણ કે અત્યારમાં ખાલી એક જ વાગ્યો છે. જો કેટલું છે? હેલો યુટ્યુબ ફેમિલી, ફરીવાર એક નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. તો બધાને જય માતાજી, જય મા મોગલ, બાપા સીતારામ, હર હર મહાદેવ. તો આપણે રોજ અત્યારમાં મસ્ત ફ્રેશ થઈ ગયા છીએ, મસ્ત મજાનું આપણે સવારે થઈ ગયું, કારણ કે થોડુંક મોડું થઈ ગયું, આઠ વાગી ગયા હાજે, કારણ કે લગ્નમાં ગયેલા હતા એટલે એટલે મસ્ત મસ્ત દાડમ આવી ગયો ઘણા આવ્યા. તો હાલો હવે પેલા ચા પી લઈ, કારણ કે એક વાર તો પી લીધો, ફૂલડા તેડા એક વાર પી લીધો, એક વાર બાકી.
સાફ લીધો ને કેટલા ફૂલડા આવ્યા દો. આ તો લાટ બધા ઉજળ્યા માતાજી ને દાદાના ભાગમાં છે તો આ તો ઘણા ઉજળ્યા ફૂલ. એ દેવા હારા ફૂલ જો. એક કરેણ છે પણ કેટલા આવે ફૂલ, ઘણા ઉગડે.
એ આવડા ઓલા થાય પછી તો ઘણા છે એમ પીળા ફૂલ આવે.
હા, તો એ નાના પડે, મોટા થાય તે તો લાટ આવશે, મોટા થાય તે થાય ને. સોમાં વરસાદના ઘણા વચ્ચે હો, તો ખારા પાણી પાણી મોડું પડે એટલે ઓછા વધે યા. એ સોમાં ઘણા વચ્ચે નિર્વાહ થાય. હા,
આપણે બહાર ફૂલડા તોડે ત્યારે ભગવાનને ચડાવવા માટે આપણે પી લઈ ચા, પેલા પી લઈ ને એકવાર તમે પી લીધા પછી હું નાઈને પછી પાછું એકવાર પી લઈ.
ભગવાન
શારદા બેન નવી નવી કુર્તી લેવા કા બદલાવી નાખ્યો.
બદલાવી નાખી પાછી નવી કુર્તી લાવી. આ જવાનું છે મેળે.
આ જવા ને
હા,
કોણ કોણ થાય?
ડિસેમ્બર જાય શોભીને તેને ઘર જાય તેને જાવું. તમે તો નહીં જાવ.
રીટા ન જાવ? રીટા તો રીટા બેન મેળા નથી જવું. તો હાલો પેલા ચા પાણી પી લઈ, ચા પાણી પીને ટિફિન ભરીને પછી ફટાફટ ભાગી કારખાને. તો હાલો ફેમિલી, ચા પાણી પી લીધા અને એ તો હમણાં આગળ રીટા બેને સ્ટેટસ મેં એ ખબર પડી કે અમારા રીટા બેન બર્થડે હતો. હેપી બર્થડે રીટા બેન.
Thank you, thank you.
અને બેને કેટલી વાર તો પેલા તો રીહ કરી અને કોઈને ખબર નહીં કે આવડા કોઈને કેવું નહીં.
કેમ તું તારે એમને બધાને બર્થડે યાદ હોય. મેં આખો સ્ટેટસ ને મેં મારા બર્થડે કેટલે બરાબર આવે, તમને કોઈને યાદ છે?
ને મને નથી
એ પેલા હે ને કપા એમ કહેતો કે તારો બર્થડે હતો ને તારા કેકમાં ફોટો પડાવીને પછી આમ મેકીને પછી કાપશું. કોણ યાદ નહીં રહેતો, કેકનો ફોટો તો એક કર્યો.
નથી મને ન યાદ રહે, હવે તો ભૂલાઈ જાય. બહાર અગરબત્તી ને એવું કરી લીધું.
હા, દીવો બધી કરી લીધા, પગે લાગી લીધા.
તો શું છે હાલે બર્થડે ની પાર્ટી?
કઈ નહીં, કારખાને દાવાનું છે ને પાછું આવવાનું બીજી પાર્ટી હોય.
તો ભાઈ અમારા રીટાબેનનો બર્થડે છે, એમ તો એને કંઈક હોય જ તે ઓલા શોભાબેનની ઘરે, ઓલા હું ભાનુબેનની ઘરે રાવાનું દેશે, રાવાનું ને
એને આવવાનું, મારે થોડું લાવવાનું.
એ આવશે અહીંયા.
હા.
તો હાજે
હા રે આવશે એમ કહેતા.
તો તારે આવું ન આવું તો રજા રાખી દે,
નહીં, મારે આવું તાય હું આખો દી કરું, કઈ કામ તો નહીં.
વહેલા આવી આવી તો.
વહેલા નહીં, આપણે હારું તો છે બેન પર ચાર તો નહીં આવતી, એ તો મેળામાં દે.
તો હાલો ફેમિલી, હવે ભાઈ આપણે કારખાને, કારણ કે શારદુબેન નથી આવવાના આવવાના મેળામાં. તો ફેમિલી આપણે અહીં પહોંચી ગયા છીએ ને અમે આવ્યા એ પહેલા કારણ કે એક માણા અમે રાખી લીધો સ્પેશિયલ સાફ સફાઈ કરાવ. હા ભાઈ ટોપી ઓઢ લીધી પણ કોણ છે એ વર્તાઈ ગયું જોઈ.
કાંઈ નહીં ખબર, હું કોણ છું કાંઈ દેખાડું નહીં હોય.
તો હાલો ભાઈ મશીનને સાફ સફાઈ કરવા મળી ને તો કામ પછી આપણે કરવા મળી. તો હાલો ફેમિલી હવે બપોર કરી લીધા ને, કારણ કે બપોરનું શૂટ નહોતો કર્યું. ને મારા ભાઈ જો હીરા કાપે તો કંઈક આવી રીતનું હોય આ ફોર પીનું મશીન. રાખો ચાલુ રાખો ચાલુ રાખો.
હમણાં કઈ કામ નથી થતું એટલે હીરા કાપું છું પ્રકાશભાઈ.
શું કરું?
હીરા કાપું છું, કામ નથી થતું હમણાં એટલે. અત્યારે પોરો ખાવાનો સમય છે તો એ કાપવા પડે.
હાસી વાત છે, કારણ કે અત્યારમાં ખાલી એક જ વાગ્યો છે. જો કેટલું છે
આ રિપેર નો હીરો છે, રિપેર નો.
હતા એટલે ભાઈ ઇન્સ્ટાગ્રામમાં રીલ્સ ને એવું હતું. તો હાલો ફેમિલી આપણે કામ બે, કારણ કે બે વાગ્યા સુધી અમારે ખમવા ન હોય. હા ભાઈ જો જેઠિયાલાલ જોવે. હાલો હવે કામ કરવા મળ્યું. તો હાલો ફેમિલી અત્યારે વાગી છે સાડા ત્રણ અને આપણે ચા આવી ગયા અને મારા અરુણભાઈ ચા પીવે,
હાલો સા પીવા.
કારણ કે અમારે એક ભાઈ આજ નથી આવેલો. ભાઈ ક્યાં ચાલે એનું વગર અમને મજા ન આવે,
હા, એમ એની વગર મજા ન આવે. ત્રણ માં એકાદો નોખો પડે એટલે મજા જ ન આવે જરા.
કારણ કે અમારા ભાઈ જીગરી યાર હો ભાઈ.
હા, એમ આમ યાર.
ચાલો ફેમિલી ચા પી લઈ. તો જો ફેમિલી આપણે કારખાનાથી વ્યા છે ઘરે અને અમારા રીટાબેન આમ બર્થડે છે ત્યાં હરખમાં લાગે હું
એવડું પાર્ટી રાખી. ભૂંગળા બટેટા હે,
બધાને બર્થડે માં બધું મોંઘું મોંઘું રાખે ના ખાલી ભૂંગળા બટેટા.
ખાલી ભૂંગળા બટેટા. ઈ તો યાદ આવ્યો હતી, નકર ઈ ન રહેત. ભૂંગળા બટેટા હે.
હવે તો સારું બેન નહોતા આવેલા મેળે ગયા ગયા.
ને આમે તે મંદી છે એટલે બહુ પાર્ટી બાર્ટી ન કરાય, એ આમાં બકાર દેવાનું હોય.
મારા રીટાબેન ભાઈ રીટાબેન ના બર્થડે ભાઈ મહેમાન આવેલા, મહેમાન ક્યાં મેં
એ હાથ પગ ધોવે.
એમ થોડા મહેમાન ન્યા હે ને આ બેન ખાવા બે.
મને તો ભૂખ લાગી કે હું હાથ પગ ધોઈને આવું.
ના ભૂંગળા બટેટા ને મસ્ત મસ્ત ને શાક કેવું માળા હતું મેળે.
માણા તો હતું, બહુ ગળદી હતી ને થાકી ગયા તો રખડી રખડી કઈ લીધું નહીં, પણ આ માટા મેરા ને ખાધું બસ.
તો હું ખોટે
ને પછી કાલ પાછી અમારા કારખાના પાછી રજા, કાલ રજા ખબર હે કે?
ખબર હે ને રજા તે હાટું તો આજ નો રાખી, નકર તો આજ રાખવાની હતી. કાલના લગન હે ને તે આજ નો રાખી.
કારણ કે ના ભાઈ બાજુમાં રજા રજા હું બાજુમાં લગ્ન છે એટલે મને ભૂખ લાગી એટલે બકાય. તો હાલો ફેમિલી પેલા જમી લઈ.
તો ફેમિલી, આપણે જમી લીધું ને તમને બધાને ખબર છે કે આજ કે આપણો બર્થડે છે, તો તમારે કે અમને ગિફ્ટ દેવાની જરૂર નથી, ખાલી કોમેન્ટમાં હેપી બર્થડે અને ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, એ મારા માટે ગિફ્ટ છે. અને આજ અમારે ઘરે કોઈક નવીન મહેમાન છે. આ મહેમાને બ્લોક જ ઉતારે પણ અત્યારે શરમાય છે. પહેલી વાર આવ્યા કે એકલે? આમ તો બીજી વાર કા, પહેલી વાર નહીં.
એમ તો ઘણી વાર આવી ગઈ, બીજી વાર નહીં,
ઘણી ઘણી વાર તો કાંઈ નહીં હો.
ઘણી વાર જ તે ને.
કસા તું?
કાંઈ નહીં, ઘણી વાર ને બે વાર આવ્યા હો, તે દી આવ્યા ને આજ આવ્યા.
હા
તમે નહીં આવતા, હું કેટલી વાર આવી?
પણ રોકાવા નહીં આવ્યા ને, રોકાવા પોર આવ્યા. હા પાછા
હા,
આ બર્થડે માં આવી, તમારા બર્થડે માં આવી, પછી આના બર્થડે માં, અને બર્થડે માં તો દર વખતે આવું જ છે.
હા આવે તો ખરા હો બર્થડે માં આવ્યા વગર રે નહીં, આપણે ખોટું ન કહેવાય ને, આવે જ તે.
તો હું મેળા મેળ હું લાવી તું?
હું તારા ગિફ્ટ લાવી.
હાસુ?
હા આંખો બંધ નહીં રાખી.
લાય લાય લાય, આખું બંધ થાય તો પછી મને દેખાય નહીં. લા, આખું બંધ કર દો, ખોલો.
હા ખોલ.
આ શું છે?
તગારા છે તારે ભાણા ઉટકવાનું હોય ને તે તગારા લાવી. હું કહીએ
જો એમાં તો કોઈ તાર ગિફ્ટ, હું તો કેટલી ખુશી કે મારી બેન મને પહેલી વાર ગિફ્ટ આપે તો હું તગારું આપ્યું.
પણ મારે લાવવું પણ મારે કઈ ધ્યાનમાં ન એવું કોટડે જાય ને તો લેતી આવી દે.
એ મને તો દર વખતે મને એમ જ કે હું તારું કોટરે જાય ને તને લેતી આવું.
પણ હાસુ આમ જો મેં મારે હાટું કાંઈ ન લીધું, કાંઈ એટલે કાંઈ ન લીધું, મને કાંઈ ધ્યાનમાં નહોતું આવતું, કાંઈ દુકાન નહોતી હારી રીતે હું.
તો ફેમિલી, અમારે સાતુ બેન અમને ગિફ્ટ આપી દીધી. તો આ
હા એ હવે તારે હવે ભાણા તો ઉટકવાનું છે.
એક આ લાવી ને એક આ લાવી, બસ બે વસ્તુ લાવી.
તું રોટલા તો કાંઈ ઘડે નહીં તો તાવડી હું દે ગિફ્ટમાં, નકર તો તાવડી દે તું તો.
નહીં બકા, એ વાત નહીં કરવાની. તો બસ આજનો બ્લોગ આવ્યો હતી. તમને અમારો બ્લોગ ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી મળશે એક નવા બ્લોગમાં. તો જય માતાજી, બાય.